નમસ્કાર, તાપી ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિકાસ બોર્ડ અંતર્ગત પ્રાકૃતિક કૃષિ પરિસંવાદ અને પ્રદર્શન અણુમાલા ટાઉનશીપ કોમ્યુનિટી સેન્ટર ખાતે યોજાયો. માનનીય સંસદ સભ્ય શ્રી પ્રભુભાઈ વસાવાના અધ્યક્ષસ્થાને યોજાયેલો આ કાર્યક્રમમાં તાપી જિલ્લાના મોટી સંખ્યામાં ઉપસ્થિત ખેડૂત ભાઈ બહેનોને પ્રાકૃતિક ખેતી વિષયક માહિતી પૂરી પાડવા આત્મા પ્રોજેક્ટ તાપી તેમજ કૃષિ વિજ્ઞાન કેન્દ્ર વ્યારા અને કૃષિ વૈજ્ઞાનિકો દ્વારા ઉપસ્થિત ખેડૂત મિત્રોને પ્રાકૃતિક ખેતી કરવાથી થતા ફાયદાઓ અને પોતે કેવી રીતે નિરોગી જીવન જીવી શકે તેની વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી અને પ્રાકૃતિક ખેતી કરતા પ્રગતિશીલ ખેડૂતોનું સન્માન કરવામાં આવ્યું હતું. વધુમાં કાર્યક્રમમાં ઉપસ્થિત 80 વર્ષના તંદુરસ્ત માજીને શ્રી પ્રભુભાઈ વસાવાએ વિશેષ સ્ટેજ પર બોલાવી સન્માન કર્યું હતું. આ કાર્યક્રમમાં વ્યારા ધારાસભ્ય શ્રી મોહનભાઈ કોકણી અને મહુવાના ધારાસભ્ય મોહનભાઈ ઢોડિયા તેમજ જિલ્લા વિકાસ અધિકારી શ્રી સહિત ખેતીવાડી વિભાગના અધિકારીઓ તેમજ વૈજ્ઞાનિકોની ઉપસ્થિતિમાં મોટી સંખ્યામાં ખેડૂત બહેનો સાથે સફળ કાર્યક્રમ યોજાયો.
તાપી જિલ્લા આત્મા પ્રોજેક્ટ તથા જિલ્લા પ્રશાસનના સહયોગથી કાકરાપાર એટોમિક પાવર સ્ટેશનના કોમ્યુનિટી હોલમાં તાપી જિલ્લાના 1000 કરતાં વધારે ખેડૂતો સાથે અને એમાં 90% મહિલા ખેડૂતોની ઉપસ્થિતિમાં પ્રાકૃતિક ખેતી માટે પ્રદર્શન અને સંવાદ અને પરિસંવાદનો કાર્યક્રમ કૃષિ વિજ્ઞાન કેન્દ્રના તજજ્ઞો, આત્માના તજજ્ઞો અને ખેતીવાડી વિભાગ દ્વારા આ તમામ ખેડૂત ભાઈ બહેનોને પ્રાકૃતિક ખેતીની માહિતી આપવામાં આવી અને તાપી જિલ્લો અને આદિવાસી સમાજના ખેડૂતો આ પ્રાકૃતિક ખેતી તરફ આગળ વધી ચૂક્યા છે. અને તાપી જિલ્લાને ખરેખર અભિનંદન આપું છું કે આજે ભાઈઓ કરતાં મહિલા ખેડૂતો આગળ આવીને આ પ્રાકૃતિક ખેતીનું જે આજે પ્રદર્શન જે યોજાયું, એમાં અનેક નવી શાકભાજી અને નવા ધાન્યો અને જે ધાન્યોને પણ એમણે પ્રોડક્શન એમ કરતા થયા છે અને અહીંથી જિલ્લામાંથી બહાર નીકળીને રાજ્યના અનેક ખૂણે એ વેચાણ કરી રહ્યા છે. અને આવા સરાહનીય કાર્યક્રમમાં માન્ય ધારાસભ્ય શ્રી મોહનભાઈ કોકણી, મોહનભાઈ ઢોડિયાજી, જિલ્લા વિકાસ અધિકારી શ્રી અને કેપીપીના સાઇટ ડાયરેક્ટર ભાઈ એસ.કે. માલવિયાજી અને અહીંયા તમામ અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા. અને આ ખૂબ સરસ કાર્યક્રમ માટે હું આ તમામ આયોજક ડિપાર્ટમેન્ટ અને ખેડૂત મિત્રોને હું અભિનંદન પાઠવું છું. અને આ રાષ્ટ્રહિત માટેનો આ પ્રાકૃતિક ખેતીનો મહાયજ્ઞ જે આપણા રાજ્યપાલ એવા મહામહિમ શ્રી દેવવ્રત આચાર્યજીના સાનિધ્યમાં કે નેતૃત્વમાં જે આગળ ખેડૂતો વધી રહ્યા છે, ત્યારે આ યજ્ઞમાં સૌ કોઈ જોડાય એવી સૌને વિનંતી કરું છું. ભારત માતા કી જય.